rajkot મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ સાથે આરોગ્ય અધિકારી Shri doctor Jayesh Vakani, food safety officer Shri K M Rathod, food safety officer K J Sarvaiya, food safety officer C D Vaghela સાથે સર્વેલન્સ ચેકિંગ દરમિયાન દીનદયાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયા શેરી નંબર છ આજીડેમ ચોકડી પાસે rajkot મુકામે આવેલ કલ્પેશભાઈ જીતેન્દ્રભાઈ ગુપ્તાની ઉત્પાદક પેઢી કલ્પેશ ટ્રેડર્સ જે કે સેલ્સની સ્થળ તપાસ કરવામાં આવેલ. સદરહુ પેઢીમાં દાબેલા ચણા, મગ, કઠોળ વગેરે નમકીનનું ઉત્પાદન કરી વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ. તપાસ કરતા પેઢીમાં ઉત્પાદન દરમિયાન ઉપયોગમાં લેવાતા પલાળેલ ચણા, ફૂગ, વાડા તેમજ અનહાઇજેનિક રીતે જમીન પર રાખેલ જોવા મળેલ તેમજ તેમાં શંખ જીરુંનો ઉપયોગ કરેલ માલુમ પડેલ, જે પેઢી ઉત્પાદકો દ્વારા સ્વીકારેલ સદરહુ અખાદ્ય પલાળેલ ચણાનો સંગ્રહ કરેલ કુલ પચીસો કિલોગ્રામ જથ્થો માનવ આહાર માટે ફરીથી બજારમાં વેચાણ ન થાય તે હેતુથી સ્થળ પર નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવેલ તેમજ સ્થળ પર ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ મુજબ નમૂના લેવાની કાર્યવાહી કરેલ. અહેવાલ વિજય મકવાણા.